હું આવી ગયો છું કરાળમાં. મકાન ચણાઈ ગયા છે. ફેમિલી, આમાં છે જીરું. આપણે બતાવ્યું હતું એક વિડીયોમાં. ફેમિલી, આ હાંઠી ભેગી કરવાની છે, પછી કરવાની છે ઘાસ્યું. આ કરી નાખ્યો મોટો ઘાસો અને બેન આવી ગઈ બકરું લેવા. હવે પહોંચી ગયા ભૂંગના. લાઈનની તો પથારી ફરી ગઈ. આવા જમવા આવ્યા કા એને ખાટલો ભરવા બેસી દીધા, ભરી નાખી.
ગરમ છે, ગરમ છે.
ગરમ છે.
પાપડ બોળીને ખા ખા ઠરી જાય હો.
ખાટલો ભરાઈને તૈયાર થઈ જશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજના નવા બ્લોગ તમારું સ્વાગત છે. આ તો પોપટના કપડાં પહેરી લીધા છે. હું આવી ગયો છું કરાળમાં. મકાન ચણાઈ ગયા છે, થોડું બધું કામ બાકી છે, બાકી બધું બીજું બધું કમ્પ્લીટ છે. રૂમ છે, આ બધું છે. આ હોલ છે, હોલ બનાવ્યો છે. આ છે બહારની ગેલેરી. થોડીક હાંઠી ઉબાળે છે, કાંઈક કરવાની છે, કરી નાખી. બતાવો હમણાં. એ ધુલા.
ઓકે.
ફેમિલી, આમાં છે જીરું. આપણે બતાવ્યું હતું એક વિડીયોમાં, ફુવારા પદ્ધતિ ઉગાડેલું છે ફુવારા દ્વારા. અને હવે પાથરી દીધી ટપક, ટપકમાં પાણી ચડાવે એટલે પી જાય.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take
હા, એ ઉતારવાની છે. ફેમિલી, આ હાંઠી ભેગી કરવાની છે, પછી કરવાની છે ઘાસ્યું, કરી નાખવી.
બે ઘાસી કરી નાખી, આ બાજુ આ બાજુ, હજી બાકી છે ઘણી.
થોડું આજ તો ક્યાંક જોરીએ તમારે વાયદે પોપડી આગળ.
ચાર ઘાસી કરી નાખ્યું. આ કરી નાખ્યો મોટો ઘાસો. અને બેન આવી ગઈ બકરું લેવા. રાંધવાનો ટાઈમ થઈ ગયો. એક ઘાસી કરવાની છે હવે. હવે પહોંચી ગયા ભૂંગના. લાઈનની તો પથારી ફરી ગઈ. આવા જમવા આવ્યા કા એને ખાટલો ભરવા બેસી દીધા, ભરી નાખી.
ગરમ છે, ગરમ છે.
ગરમ છે.
પાપડ બોળીને ખા ખા ઠરી જાય હો.
કઢી નો
પાપડ આમ.
આજ બનાવે છે દાળ ભાત છે, પાપડ.
જાતો હોય એમ કહેવાય નાખી.
ખાટલા ભરવાનું ચાલુ કરી દીધું છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient.
ખાતર સામે એમ નથી, મંડાણા છે.
હવે પાત્ર હમતું નથી, એક થોડીક જગ્યા કરે છે.
મારી ધૂળી નાખી તને હું. ચાનો તે ધ્યાન.
ખાટલો ભરાઈને તૈયાર થઈ જશે. આવો છે.
43 16.
ઓલા કરતા હેલો કરે. આપણે તુર વાઢવાનું કામકાજ આજ ચાલુ જ છે. બે જણા વાઢે છે. હું એનાલિસિસ કરું છું. હેલો ફેમિલી, હું આવી ગયો છું વાલળ ઉતારવા. છે ને, ચાલો ઉતારી લેવી.
આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે ગુડ નાઇટ, સુઈ જાઓ.